ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાવણ મહિનાના ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. આપણે બધા તહેવારોની અલગ અલગ વાત કરી. હવે આ તહેવારોમાં મુખ્ય તહેવાર એટલે કે જન્માષ્ટમી, કૃષ્ણ જન્માષ્ટમી. એટલે આપણે બધાની તૈયારીમાં બધા પોતપોતાના ઘરે, મંદિરોમાં, દ્વારકા, ડાકોર એવા બધા મોટા મંદિરોમાં પણ આની ખૂબ ઉજવણી સારી રીતે થાય છે. આપણો દેશ અત્યારે ખૂબ રાહ જોતો હોય કે ક્યારે કાલે થાય અને ક્યારે કૃષ્ણ જન્મ થાય, અને બધા ખૂબ શ્રદ્ધાથી, ભક્તિથી કૃષ્ણ જન્મ ઉજવે છે. કારણ કે કૃષ્ણનો અવતાર લોક કલ્યાણ માટે થયો હતો અને વિષ્ણુના 10 અવતારમાં એક અવતાર છે, એટલે સમજો કે નારાયણ જ છે અને લોક કલ્યાણ માટે જ એ આવ્યા હતા. એટલે કૃષ્ણનો જન્મ એ આપણા માટે બહુ અગત્યની વાત છે. આમ આ તો વર્ષો વર્ષથી હાલ્યું જ આવે છે, પણ હવે દર વર્ષે કંઈ અલગ અલગ બધા નવું નવું કરે છે. આમ કૃષ્ણ જન્મની એક વાત જે પ્રાચીન છે અને બધા જાણીએ છીએ, છતાં એ વાત શરૂ હું કરું એનાથી, પણ પછી બીજી એક એની વાત એની હારે જોડાયેલી છે એ પણ હું આજે કરીશ, કે જેમાં શિવ અને કૃષ્ણની વાત છે. તો કૃષ્ણ જન્મે છે જેલમાં અને એના પિતા એને વસુદેવજી યશોદા મૈયાને ત્યાં એની દીકરી લઈ અને એની જગ્યાએ કૃષ્ણને સુવરાવે છે. આમ કૃષ્ણ ગોકુળમાં આવી જાય છે, મથુરા છોડે છે. પછી ધીમે ધીમે મોટા થાય છે કૃષ્ણ. થોડા મોટા એટલે સમજે છે અને નથી સમજતા એવું બાળ સ્વરૂપ છે એનું. ત્યારે શિવને એમ થાય છે કે હવે મારે આ બાળ સ્વરૂપના દર્શન કરવા જવા છે, નારાયણના દર્શન કરવા જવા છે. કૃષ્ણને બાળ સ્વરૂપે હું જોઈશ ને, હું પામીશ ને, તો મને એનો ખૂબ આનંદ થશે. કારણ કે શિવને ભક્તિ રામકૃષ્ણની, રામકૃષ્ણને ભક્તિ શિવની, એકબીજાથી જોડાયેલા છે. એટલે શિવને ખૂબ ઈચ્છા છે. તો એ કહે છે પાર્વતીને કે હું એક સાધુનું રૂપ લઈ અને યશોદા મૈયાને ત્યાં જાઉં છું, મારે કૃષ્ણના દર્શન કરવા છે, એની બાળલીલા જોવી છે. માતા પાર્વતી કહે છે, પણ યશોદા મૈયા તો ખૂબ પ્રેમ કરે છે કાનાને, એ કદાચ તમારું આવું સ્વરૂપ જોઈ તમને એ દર્શન નહીં કરવા દે. તો શિવ કહે છે, ના ના, એવું નહીં બને. કૃષ્ણ તો જાણે છે ને કે હું ગમે તે સ્વરૂપે જાઉં પણ હું શિવ છું, હું ત્યાં ગયો છું એમ. પણ એ નાનું બાળક છે, એ નહીં કાંઈ કરી શકે. બસ આવો સંવાદ ચાલે છે. પણ શિવ કહે છે, ના પાર્વતી, હું તો જઈશ. તો પાર્વતી કહે છે, હા, તો હું પણ અહીંયાથી એ લીલાને જોઈશ અને એની સાક્ષી બનીશ. તો શિવ આવે છે, દરવાજા પર આવીને ઊભા રહે છે અને કહે છે, ભિક્ષાન દેહીમાં, ભિક્ષાન દેહી. એટલે ત્યાં જે બૈરાઓ કામ કરતી હોય, છોકરીઓ કામ કરતી હોય, કહે છે, યશોદા મૈયા ભિક્ષા આપું, સાધુ પધાર્યા છે.
એટલે એ કહે છે, તું જ આપી દે. શિવ કહે છે, ના ના મૈયા, તમે જ આપો, તમારા હાથે આપો. એટલે એ કૃષ્ણને તેડી અને આવે છે. કૃષ્ણ આંખો બંધ કરી દે છે. પછી યશોદા મૈયા એને આપી, ભિક્ષા આપી અને ફટાફટ પાછા વળી જાય છે. શિવ વિચારે છે કે હવે શું, આને કંઈ કહેવાય નહીં કે હું શિવ છું અને મારે તો કૃષ્ણના દર્શન કર્યા વગર જવું નથી. એના મોઢા સામે, એના મુખારવિંદ સામે જોઈ એનું હાસ્ય જોવું છે, પછી જવું છે અહીંયાથી. એટલે એ ખૂબ વિનંતી કરે છે એની રીતે, પણ યશોદા મૈયા માનતા નથી. શિવ કહે છે, કંઈ નહીં, મારે કંઈ બીજો રસ્તો ગોતવો પડશે. હવે જે હું વાત કરું છું એ વાત અલગ છે, પણ આ કૃષ્ણ જન્મ સાથે જોડાયેલી છે અને શિવ પુરાણમાં અને વિષ્ણુ પુરાણમાં આનો ઉલ્લેખ છે. યશોદા મૈયા કૃષ્ણને લઈને અંદર જાય છે એટલે શિવજી વ્રજમાં, વ્રજમંડળમાં ત્યાં એક ઝાડ નીચે પોતાની ધ્યાન સમાધિમાં બેસી જાય છે અને વિચારે છે કે દર્શન કર્યા વગર હું અહીંથી જઈશ નહીં. થોડી વાર થાય એટલે કાનાએ રોવાનું ચાલુ કર્યું. કૃષ્ણ ખૂબ રોવે છે. પછી દાસીઓ કહે છે, માતા મૈયા, તમે આને દર્શન કરવા નથી દીધા ને સરખી રીતે, એટલે જ એ રોવે છે. કદાચ એ સાધુ છે ને, એની બહુ ઈચ્છા હતી, તો એણે તો અહીંયા તપસ્વીનું રૂપ છે ને, એટલે એ વ્રજમંડળમાં સમાધિ લગાવીને બેઠા છે, રોકાયા છે આપણા વ્રજમાં, તો આપણે એના આગળ કાનાને લઈ જઈએ. કોઈ રીતમાં તો આનું રુદન બંધ થતું નથી. ગમે એમ કરી યશોદા મૈયાને મનાવે છે અને કૃષ્ણને લઈ વ્રજમંડળમાં જાય છે. વ્રજમંડળમાં ભગવાન સમાધિ લઈને બેઠા છે એટલે જઈને કાનાને એને ખોળામાં સુવરાવે છે અને કહે છે, મહારાજ સાધુજી, તમે જાગો, મુનિવર જાગો, તમે ગયા ત્યારથી મારો કાનો ખૂબ રડે છે અને છાનો રહેવાનું નામ જ નથી લેતો. હવે તમે જ કંઈક કરો. શિવ આંખ નથી ખોલતા પણ કહે છે, હા મૈયા, ભલે, હું એને છાનો રાખી દઈશ. જેવો કૃષ્ણને એના ખોળામાં સુવરાવે એટલે રુદન બંધ. કૃષ્ણની આંખ બંધ છે, શિવની આંખ બંધ છે અને પોતપોતાની રીતે બંને આંખ બંધ રાખી અને સંવાદ કરે છે. કૃષ્ણ કહે છે, મહાદેવ, તમે મારા દર્શને આવ્યા, પણ નહીં, આજ તો હું ધન્ય થયો કે મારા જન્મ પછી કોઈ સાધુ સ્વરૂપે તમારા દર્શન મને થયા, એટલે હું ધન્ય છું. બસ એવો સંવાદ ચાલે છે. પણ વ્રજમંડળમાં મહાદેવ જ્યાં સમાધિ લગાવીને બેઠા છે એ વ્રજમંડળની અંદર એક આપણી વૈષ્ણવોને તો ખબર જ હોય છે, વૈષ્ણવો એક યાત્રા કાઢે છે, વ્રજ ચોર્યાસીની યાત્રા છે. એ યાત્રામાં અલગ અલગ પંડાલ આવે, એમાં એક જગ્યાએ સૌથી મોટો વિશ્રામ આવે છે, એને યશેશ્વર જગ્યા કહે છે. યશેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં, એ જગ્યા છે અને ત્યાં સૌથી વધારે રોકાણને એ લાંબો એરિયા છે, લાંબી જગ્યા છે. એટલે વ્રજમંડળ કોષની યાત્રામાં અહીંયા સૌથી વધારે બધા રોકાય છે. આ વાત, આ શિવલિંગ અને આ મહાદેવનું મંદિર આ વાત સાથે ત્યારની કથાથી જોડાયેલું છે.
એટલે કૃષ્ણ શિવના ખોળામાં સૂતા છે અને બંધ આંખે જ પૂછે છે, પ્રભુ તમે આવી ગયા છો તો મને ત્રણ વરદાન આપો. મહાદેવ કહે છે, હા માગો. નારાયણ કૃષ્ણ, આમ તો મારે તમને શું આપવાનું હોય, પણ તમારી ઈચ્છા છે તો હું તમને આપીશ. તો કહે છે, પહેલું, અહીંયા વ્રજભૂમિ ઉપર ખૂબ ગોપી છે, કેટલી ગોપી છે જે મારી ભક્ત છે, મારી અનન્ય ભક્તિ કરે છે અને મને પણ અહીંયા ખૂબ પ્રિય છે. જે હું અહીંયા રહીશ ત્યાં સુધી મારી હારે જોડાયેલી રહેશે. પણ તમે જાણો છો કે મારે અહીંથી જવાનું થશે, પણ એવું એક વરદાન આપો મને કે યુગો યુગો સુધી ગોપી એટલે કૃષ્ણની ભક્ત એવી રીતે જ ઓળખાય, કૃષ્ણ ભક્તિ એ જ એનું જીવન છે એવી રીતે જ ઓળખાય, ગોપી મારી સાથે જોડાયેલી રહે. ભગવાન કહે છે તથાસ્તુ. બીજું વરદાન આપો કે અહીં વ્રજમંડળમાં વ્રજની ભૂમિ ઉપર ભાવથી જે માણસ એક વખત થોડું ઘણું હાલી ગયો હશે, અહીંયા આવી ગયો હશે, આ યાત્રાના રસ્તા ઉપરથી પણ નીકળી જશે તો એને ક્યારેય સીધું યમનું તેડું નહીં આવે. ભગવાન કહે છે તથાસ્તુ. પછી કૃષ્ણ વિચારે છે કે હજી હું ત્રીજું માગી જ લઉં. તો કહે છે, પ્રભુ હજી એક ત્રીજું વરદાન આપો. તો મહાદેવ કહે છે, હા હા માગી લ્યો. તો તમે વ્રજમંડળના ક્ષેત્રપાળ બનીને રહો. મહાદેવ કહે છે, ભલે, હવે કંઈ? તો કૃષ્ણ કહે છે, ના પ્રભુ, હવે મારી ઈચ્છા પૂરી થઈ. તમારે મારા દર્શન કરવા હતા એવું ન હતું, મારે તમારા દર્શન કરવા હતા, પણ મૈયા મારા ઉપર બહુ મોહિત છે. મા તો મા છે અને એને ખૂબ ભય છે કે મને કોઈની નજર લાગી જાય, મને કોઈ લઈ જશે, મને કોઈ બીમાર પાડી દેશે, એવી નાની નાની વાતથી ભગવાનને સમજાવે છે. એટલે તમારું થોડું અપમાન થયું છે પ્રભુ, મને અને મૈયાને બંનેને માફ કરજો. કૃષ્ણ અને શિવ બંધ આંખે જ બધો સંવાદ રચે છે અને યશોદા મૈયા અને સાથે આવેલી બધી જ દાસી જોયા જ કરે છે કે એવું શું થયું કે આટલી બધી વાર આ સાધુના ખોળામાં કાનો સૂતો છે, આંખ બંધ છે અને રુદન નહીં, કોઈ અવાજ નહીં, પણ એને કંઈ સમજાતું નથી, કારણ કે શિવની લીલા તો શિવની છે અને કૃષ્ણની લીલા તો કૃષ્ણની છે. કૃષ્ણ જન્મ થયા પછી હરિ અને હરનું એટલે કે શિવ અને કૃષ્ણનું પહેલું મિલન આ યશેશ્વર મહાદેવનું સ્થળ છે ત્યાં થયું હતું. એટલે આજ પણ યશેશ્વર મહાદેવનું મંદિર ત્યાં છે અને ત્યારથી જ તે શિવજીએ વનમાં રોકાયા છે અને ત્રણ વરદાન આપ્યા હતા કૃષ્ણને. પછી માતાજી કૃષ્ણને તેડી લે છે અને પ્રણામ કરી અને ઘરે જાય છે. કૃષ્ણ એને જાતને ધન્ય માને છે અને શિવજી એની જાતને ધન્ય માને છે. એટલે શ્રાવણ મહિનામાં આ ગોકુળ અષ્ટમી આવે, કૃષ્ણ જન્માષ્ટમી આવે, એટલે શિવ અને કૃષ્ણની વાત જોડાયેલી છે. એટલે આ કૃષ્ણ જન્મની વાત મને ખબર હતી એ મેં તમને કરી છે. બાકી જે આગળ વાત થઈ એ વાત તો આપણે બધા જાણીએ છીએ. એટલે મેં સારી રીતે આ વાત તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે જે તમને ગમી હશે. તો બહેનો અને ભાઈઓ, પાછું કહું છું, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ માસના ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.